અમદાવાદમાં ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી ભવ્ય રથયાત્રાનું સીએમએ પહિંદવિધિ કરી પ્રસ્થાન કરાવ્યું છે. પ્રથમવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. રથયાત્રાને લઈને સવારના ચાર વાગ્યેથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મંદિર ખાતે મંગળા આરતી સાથે આજના રથયાત્રાના દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે જમાલપુર જગન્નાથ મંદિરે પહોંચી ભગવાનની મંગળા આરતી કરી. આ સાથે જ મંદિર ખાતે હાજર સાધુ સંતોના આશીર્વાદ પણ લીધા. રથયાત્રામાં અઢાર ગજરાજ, ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી એકસો એક ટ્રક, અંગ કસરતના પ્રયોગો સાથે ત્રીસ અખાડા, અઢાર ભજન મંડળીઓ અને ત્રણ બેન્ડ બાજાવાળા જોડાયા છે. હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી પચીસો જેટલા સાધુ સંતો પણ મોટી સંખ્યામાં અહીં આવ્યા છે. ત્યારે આશરે રાતના સાડા આઠ વાગે આ યાત્રા નિજ મંદિર પરત ફરશે.
એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથની રથયાત્રાના પવિત્ર પર્વની પૂર્વ સંધ્યાએ રાજ્યના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ પરંપરાગત રથયાત્રા સમાજના તમામ વર્ગો સામાજિક સમરસતાથી આ ઉત્સવ મનાવી રહ્યા છે. આ ઉત્સવ દરેક જણ ખૂબ સારી રીતે આ આનંદ, ભગવાન જ્યારે પોતે દર્શન આપવા આવતા હોય એ દર્શનનો લાવો લેવા માટે દરેક જણ, દરેક વ્યક્તિ ખૂબ સારી રીતે દર્શન કરી શકે એ માટે સરકાર અને પોલીસ તંત્રએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ખૂબ સારી વ્યવસ્થા કરી છે. સત્તર જેટલા જન સહાયતા કેન્દ્રો પણ ઊભા કર્યા છે, એટલે કોઈને કંઈ તકલીફ ના પડે અને ખૂબ સારી રીતે ભગવાનના દર્શન કરી શકે એ રીતની ખૂબ સારી વ્યવસ્થા થઈ છે અને એનો લાવો દરેકે દરેક ભક્તજનોને મળે એવી શુભેચ્છાઓ.